આપ જોઈ રહ્યા છો Spark Today News. Sindhi સમાજનો તહેવાર પૈકી એક મહત્વનો અને મોટો તહેવાર એટલે ચેટીચંદ. સિંધી સમાજના લોકો આ પવિત્ર ચેટીચંદને ઉત્સવની જેમ મનાવતા હોય છે. Vadodara શહેરમાં સૌથી વધુ સિંધી સમાજના લોકો વારસિયા ખાતે રહે છે. વારસિયા ખાતે સિંધી સમાજના પ્રેમપ્રકાશ આશ્રમ ખાતે એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સિંધી સમાજના આગેવાનો, યુવાનો સાથે મળી અને ચેટીચંદ પર્વની ઉજવણી કરી છે. તેવરામ મંદિર ખાતે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા પણ નીકળી છે અને આ શોભાયાત્રામાં બાળકો દ્વારા વિવિધ વેશભૂષા ધારણ કરવામાં આવ્યા હતા, વેશભૂષા ભજવવામાં આવ્યા હતા. સિંધી સમાજની બહેનો ડીજેના તાલે ઝૂમી છે. મંદિરના મુકેશ શાહી, શેરાવાલા શાહી, સન્મુખ જ્ઞાનચંદાની સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રામાં જ તેઓ જોડાયા હતા. ઘોડાગાડીથી લઈ, પાલખીથી લઈ અને તમામ જે આ સવારી નીકળી છે તે ઝૂલેલાલ ભગવાનને બિરાજવામાં આવ્યા હતા અને આ એક ખૂબ જ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
આજે ચેટીચંદનો તહેવાર છે અમારા સિંધીનો અને ધરમપ્રકાશ તીર્થસ્થળથી આ શોભાયાત્રા નીકળી છે અને અમે બધા સિંધી મળીને આ તહેવારને ખૂબ પ્રેમથી મનાવીએ છીએ ને આ અમારું નવું વર્ષ છે.
આજે ચેટીચંદ નિમિત્તે અમારે ઝૂલેલાલ ભગવાનનો જન્મોત્સવ મનાવવામાં આવ્યું છે અને આ જન્મોત્સવના ઉજવણીના ભાગરૂપે આજે અહીંયા પ્રેમપ્રકાશ ધર્મ તીર્થસ્થાન ખાતે અમે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ શોભાયાત્રામાં તમે જુઓ છો કે અમારા મુકેશ સાંઈ છે અને શેરાવાળા સાંઈ છે અને અહીંયા 5-7 તો ઝાંખીઓ છે, એક ડીજે છે અને એક અમારા શનિ મંદિરના તરફથી અમારે એક જ્યોતનું આયોજન કરવામાં આવ્યું છે અને શનિ મંદિરનો અને શનિ ભગવાનનો બી ત્યાં જે છે મૂર્તિ એ બી રાખવામાં આવી છે શનિ મંદિર દ્વારા. અને આ શોભાયાત્રાની અંદર બેન્ડ છે અને મોટા મોટા નાના અગ્રણીઓ વારસાના અને Vadodara વાસીઓ બધા અહીંયા શોભાયાત્રામાં હાજર છે. ઓછામાં ઓછા 10થી 15 હજાર તમે જુઓ છો શ્રદ્ધાળુઓ છે અને ઠેર ઠેર અમારે મુકેશ સાંઈ અને અમારે શેરાવાળી સાંઈના સ્વાગત માટે પુષ્પ વર્ષા કરવામાં આવી છે અને ઠેર ઠેર પ્રસાદીનો બી આયોજન કરવામાં આવ્યું છે. અને આ શોભાયાત્રા અમારે આ વારસામાંથી અહીંથી નીકળી છે પ્રેમ પ્રકાશ સ્થળ ઉપર અને અત્યારે પૂરે વારસામાં જ ફરે છે અને હમણાં રાત્રે ત્યાં સિંધુ સાગર ઉપર સમાપ્ત થશે અને ત્યાં જ્યોતનો પરવાન કરવામાં આવશે. અમારે જો જ્યોત મહેરાણા સાહેબ બનાવવામાં આવે છે એ જ્યોતનો પરવાન કરીને એ અમારે પૂજા અર્ચના કરવામાં આવશે. રાત્રે 10:30 વાગશે લગભગ અમારે શોભાયાત્રા પૂરી થવામાં. સન્મુખ જ્ઞાનચંદાણી.